Chhota Udepur જિલ્લાના રસ્તા અને પુલો ખખડધજ હાલતમાં થતા કોંગ્રેસ દ્વારા બોડેલી એના મોડાસર ચોકડી પાસે રસ્તા રોકો આંદોલન કરતા બોડેલી નસવાડી રોડ ઉપર વાહનોની કતારો લાગી. વીસ જેટલા કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી અને પોલીસ સ્ટેશનમાં લઈ જવાયા. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે છપ્પનના અધિકારીઓ દ્વારા બ્રિજના કોન્ક્રીટના સેમ્પલો લેવામાં આવ્યા, તેના રિપોર્ટ પણ આવી ગયા છે, પરંતુ પ્રજાને જાણકારી આપવામાં આવી નથી. રોડના ખાડા પૂરવામાં આવતા નથી, જ્યારે દસ લાખ લોકોને બ્રિજ ઉપર વાહનો બંધ થવાથી મુશ્કેલી પડી રહી છે, ત્યારે તંત્રના અધિકારીઓ વૈકલ્પિક વ્યવસ્થા ચાર માસથી કરતા નથી, પ્રજાને રામ ભરોસે મૂકી દીધી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આંદોલન કરીને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે.
ખાસ કરીને છોટાઉદેપુર, મધ્યપ્રદેશ, નસવાડી તરફ આવતા વાહનો ને બોડેલીમાં અંદર એન્ટ્રી મળતી નથી. આપણે સમજીએ છીએ કે પુલની દશા સારી ના હોય તો મોટા વાહનો ના જઈ શકે, પણ એનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે અને ટેસ્ટિંગ થયા પછી રિપોર્ટ શું આવ્યો ખબર નહીં. અમારી જનરલ માંગ એ છે કે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ, બાળકો, દવાખાનામાં લઈ જતા પેસેન્જરોને લઈ જવા માટે કલેક્ટરશ્રીને છૂટ આપે ને જેથી કરીને એમાં આ પુલનો ઉપયોગ થઈ શકે. અને પુલ પણ ઉબડ ઉબડખાબડ થઈ ગયો છે. નેશનલ હાઈવે ઓથોરિટીવાળા એના પર ધ્યાન આપતા નથી. જ્યારે કંઈક પ્રશ્ન કરવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે બોડેલીથી છોટાઉદેપુર તરફનો ભાગનો ડી જુદો છે, રાજપીપળાથી આ નસવાડી થઈને બોડેલી સુધીનો ડી જુદો છે. કોઈ કોઈ માથે જવાબદારી લેવા તૈયાર નથી, ખાડાઓ પૂરવા માટે પણ તૈયાર નથી. એવા સંજોગોમાં પ્રજાનો અવાજ બનીને કોંગ્રેસ આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીના માધ્યમથી અહીંયા રસ્તા રોકો આંદોલનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને એમાં ઘણા બધા મિત્રોએ સાથ સહકાર આપ્યો. અને આ તમે જોઈ શકો છો કે વિના સંઘર્ષે, કોઈ પણ જાતના એજ્યુકેશન વગર સાચી વાત સરકારના કાન સુધી પહોંચાડવા માટેનો આ અમારો પ્રોગ્રામ છે અને આ અમારો પ્રોગ્રામ સફળ રહ્યો છે.
આજે અમે અહીંયા ગાડી મોડાસર મોડાસર ચોકડી પાસે રોડ રસ્તાના ખાડા બહુ જ પૂરા અરે થઈ ગયા છે અને સતત વરસાદ પડ્યો છે તો પબ્લિકને ભલે બહુ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એટલે અમે આજે કોંગ્રેસ છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ તરફથી અહીંયા આગળ ભેગા થઈ અને તંત્રને જાગ કહેવા માંગીએ છીએ કે તમે હવે પ્રજા બહુ જ હેરાન થાય છે, તમે બબ્બે મહિનાથી ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરીને પુલોને બંધ રાખ્યા છે. હવે તમે ફરી આ નાના નાના ભૂલકાઓને બધાને તકલીફ બહુ પડે છે, દવાખાનાઓ વાળાને બહુ તકલીફ પડે છે. એટલે જે તમારો રિપોર્ટ હોય એ કલેક્ટર સાહેબને કહીએ છીએ કે તમે રિપોર્ટ જલ્દી જોઈ અને આ પુલો ચાલુ કરો તો છોટાઉદેપુરની આર્થિક સ્થિતિ, જે ખેડૂતોને તકલીફ પડે છે ને એમની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે આ કારણેથી. એટલે તમે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આ ખાડા પૂરી અને રોડ રસ્તા ચાલુ કરો અને પુલો ચાલુ કરો.
છોટાઉદેપુર જિલ્લા મહિલા પ્રમુખ મોનાબેન.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસર ચોકડી મુકામે રસ્તા રોકો ચક્કાજામનો આ પ્રોગ્રામ રાખ્યો હતો. જેમ આપ જાણો છો એમ વારંવાર તંત્રને અને સરકારને રજૂઆત કરવા છતાં આ બંધ પડેલા રસ્તાઓ, પુલો અને માર્ગનું જે રિપેરિંગ કામ યા તો નવીન કામ જે કરવું જોઈએ એ કરતા નથી અને એને લઈને છોટાઉદેપુરની જાહેર જનતાને બહુ જ ઘણી મુશ્કેલીઓ પડી રહી. આજે નાના મોટા દર્દીઓને બોડેલી આવવું હોય, બોડેલી એક હોસ્પિટલને લઈને એક બહુ મોટું સેન્ટર છે. આજે શિક્ષણને બી લઈને કરીએ તો અહીંયા બે બે કોલેજો આવેલી છે, અનગિનત સ્કૂલો આવેલી છે. આજુબાજુના વીસ કિલોમીટરના એરિયાના વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવતા હોય તો એમને બી આજે આવવું હોય છે તો ઘણી જ મુશ્કેલીઓ પડી રહી. તો અમારું એવું કહેવું છે કલેક્ટરશ્રીને, તંત્રને કે જલ્દથી જલ્દ આનું કોઈ વૈકલ્પિક રસ્તો કાઢે. અને અમારે જાણવા મળ્યું છે એમ જો રિપોર્ટિંગ પુલોના ટેસ્ટિંગ રિપોર્ટ્સ આવી ગયા હોય તો એના મુતાબિક જે કંઈ પુલ ચાલવું હોય અને જો એની ઉપર અવર જવરની પરિસ્થિતિ કરવામાં હોય એવી એવો રિપોર્ટમાં આવતું હોય તો નાના મોટા સાધનોને અવર જવર કરવા દેવામાં આવે અને જે પુલ ચાલે એમ જ ના હોય એને જલ્દથી જલ્દ સીએમઓ ઓફિસમાં જાણ કરી નવીન પુલોની માંગણી કરે. શશીકાંત રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
પડેલા પુલ ચાલુ કરો, ચાલુ કરો. બંધ કરેલા પુલ ચાલુ કરો, ચાલુ કરો. બંધ પડેલા પુલ ચાલુ કરો, ચાલુ કરો. છોકરાઓને ભણવા માટે પુલ ચાલુ કરો, ચાલુ કરો. દવાખાનામાં જવા માટે પુલ ચાલુ કરો, ચાલુ કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અધિકારી તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. રોડ રસ્તાના ખાડા જલ્દી પૂરો,
જલ્દી પૂરો, જલ્દી પૂરો. ભાજપ તારો વિકાસ ખાડામાં પડ્યો, ખાડામાં પડ્યો. ભાજપ તારો વિકાસ
ખાડામાં પડ્યો, ખાડામાં પડ્યો.
ભાજપ કો વોટ દોગે? સરકારી તંત્ર ખાડા પૂરો, ખાડા પૂરો. હાય રે ભાજપ, હાય હાય, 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 હાય રે ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી,
બારે બારે બારે.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.